કેવી સંસ્કારી વહુ છે, જોયું? બધું વહીવટ મારા હાથમાં આપી દીધો આવતા વેત જ કે સાસુમાં તમે મારા ઘરના વડીલ કહેવાઓ, તમારે જ સાચવવું પડે. અને આ બધું ગોઠવણ કરીને મારે મૂકવાનું છે. વાહ મારી વહુ વાહ. અરે ર, કેવી સરસ વીંટી લાવી છે, જો તો ખરી. મારો છોકરો પહેરશે ને તો દીપી ઉઠશે. બધું મને દઈ દીધું. હે ભગવાન. આ જો, વાહ, સારી સારી વસ્તુ લાવી છે હો મારી વહુ.
અરે આ તો હેતલ બહુના ઘરેણા છે.
હા તો દેખાય છે મને, તમને નથી દેખાતા?
યાર પણ તારી પાસે કેમ? એ તો એના કબાટમાં હોવો જોઈએ ને.
સંસ્કાર, સંસ્કાર, માણસના સંસ્કાર છે ને એના આવતા વેત ખબર પડી જાય આપણને. જોયું, આવી એવી તરત મારા હાથમાં આપી દીધું કે મમ્મી આ ઘરેણા હું ન સાચવી શકું, તમારે જ સાચવવાના છે. જોયું, આને કહેવાય સારી અને સંસ્કારી વહુ, જેને કોઈ દિવસ કોઈની સામે બોલે નહીં. પણ તમારી પેલી વહુ હતી ને, હે, એને તો બસ એક જ વસ્તુ દેખાતું હતું કે આ મારી સાસુનું હું અપમાન કઈ રીતે કરું. હા જોજો, હવે મારી આ સોસાયટીમાં અને આપણા સમાજમાં વાહ વાહ થશે કે શું વહુ લાવી છું. અને જુઓ તો ખરા, હા હા, કેવો સરસ, કેવો સરસ દોરો કરાવ્યો છે નહીં? મને તો બહુ ગમે છે.
અરે
વાહ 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 વાહ.
અરે ઘરેણા તને હાચવવા આપી દે એટલે એવું ન માની લેવાય કે એ સંસ્કારી હશે. અને ઘરેણા તો એને જોખમ ન રાખવું એની પાસે, એટલે તને હાચવવામાં આપતી હોય. પણ જો એ વ્યવસ્થિત વાત કરે અને આવ્યા લગ્ન થાય ને હજી 15 દિવસ થયા છે, અને 15 દિવસમાં તો તું દુશ્મનને તારી ઘરે લાય ને તો એ સારો વ્યવહાર જ કરે, સમજ્યા? એ હવે લાંબો ટાઈમ થાય ને પછી ખબર પડે, પછી ખબર પડશે તને કે આ કેમ છે ને કેમ નહીં. ભગવાન ન કરે નારાયણ, હું તો એમ કહું છું, ભગવાન એમ કહે કે આ સારી જ હોય હાલો, કારણ કે એ હવે આપણા ઘરની બહુ બની જ ગઈ છે હેતલ, તો મારે કાંઈ થોડી એની ટીકા કરાય. પણ થોડા દિવસ જવા દે અને કેવું વર્તન થાય છે, કેવો એનો સ્વભાવ છે, એ જ્યારે બોલશે ને ત્યારે ખબર પડશે.
બોલી લીધું, પતી ગયું કા? સંસ્કારી વહુ લઈને આવી, વટ ભેર પરિણામ્યો મારા દીકરાને, એટલે તમારું નાક નીચું થઈ ગયું ને એટલે બોલો છો. પણ જો મને વિશ્વાસ છે કે મારી આ વહુ છે ને એ હંધુય એટલે કે સારું જ કરશે. હવે જુઓ ને, આ બાજુવાળા કમળા માસી કહેતા હતા કે કેવી સરસ સાડીમાં હરે ફરે છે ને કેવી સંસ્કારી લાગે છે. જોયું, આ જો પેલીને સાડીમાં ફરવું હોત ને તો અહીંયા ન હોત, પણ ના, તમારી વહુને સાડીમાં નહોતું ફરવું, તમારી ગમતી વહુ.
અને હવે જો એ હાડીમાં પહેરે ને ગમે હાડી પહેરે ને ગમે કલરની પહેરે તો એને એમાં કંઈ રોકટોક નહીં કરતી. જો તે મને કીધું ને કે તમારે આવા આ પેન્ટ ને શર્ટ ને એવું બધું ન પહેરાય, તમારે હવે આ ઉંમરે લેંગો ને જબ્બો પહેરવાનો હોય. એટલે મેં જો એ ચાલુ કરી દીધું છે. મેં તો હવે ઘરમાં હું કામ માથે કરીને ઝઘડા ઊભા કરવા, તે મેં લેંગો ને જબ્બો ચાલુ કરી દીધા. પણ આ તું છે ને તારા વિચાર એની ઉપર હવે નહીં થોપતી. જેવો કલર એને પહેરવો હોય ને, લાલ, લીલો, પીળો, જે પહેરવો હોય ને એ એને પહેરવા દેજે. પાછી એમ નહીં કહેતી કે કાળો કલર ન પહેરાય, સફેદ કલર ન પહેરાય, વાદળી ન પહેરાય. એની એની રીતે તું પહેરવા દેજે. એમાં તું છે ને બાંધછોડ, એમાં તું છે ને તારો હક નહીં જમાવતી.
એક કામ કરો, લખાણ લખી દો ને, આખી એક પુસ્તક લખી દો ને, એટલે મને ખબર પડે કે મારે શું કરવું, હું નહીં કરવું. મારી પસંદગીની વહુ લાવીશું ને, હમ મારા મત મુજબ રહેશે. અને ચિંતા કરવાની જરાય જરૂર નથી તમારે. મારી વહુ એક નંબર વહુ છે, સંસ્કારી, સારી, સુશીલ, કયાગરી. અને ખાસ મહત્વની વાત તો એ છે કે જોયું, એને આ બધી વસ્તુની કાંઈ પડી જ નથી. એને માત્ર ને માત્ર આ ઘરની, મારા દીકરાની અને આપણા બેની પડી છે. એને કહેવાય સંસ્કારી વહુ. અરે, આ સોસાયટીના લોકો મારી વાહ વાહ કરે છે. અમને તો એમ હતું કે તમારા દીકરાને વહુ નહીં મળે, પણ તમે તો ટકાટક વહુ લઈને આવ્યા.
હવે આજુબાજુવાળા એમ કહે કે આ બહુ સંસ્કારી કહેવાય, સંસ્કારી કહેવાય ને એમ કહેતા કે તમારી ઓલી જે જૂની વહુ હતી એ તો બાદ ફેશનેબલ હતી ને આવા કપડાં પહેરે. હવે એને એ લોકો શું કહે કે આ તમે લઈ આવ્યો છો વહુ, હાડીયું પહેરીને આખો દી આટા મારે, અમને તો એમ લાગે છે આ ગામડીયન વહુ છે, આવી વહુ થોડી લવાય એમ હોતે ને આના લોકો કહે, સમજ્યા?
અચ્છા, એમ? એ જ્યારે કહેશે ને ત્યારે હું જવાબ આપવા માટે બંધાયેલી છું. મારે શું જવાબ આપવો ને એ મને ખબર છે. પણ અત્યારે તો મને દેખાઈ રહ્યું છે કે મારા દીકરાનું ભવિષ્ય ઉજ્જવળ છે, આ ઘરનું ભવિષ્ય ઉજ્જવળ છે અને આપણે બધા હળીમળીને સંપીને રહી શકીશું. પેલી બલા તો ટળી ગઈ છે. હવે મારા ઘરમાં જે આવી છે ને એ મારી કુળલક્ષ્મીનું હું દિલથી સ્વાગત કરું છું. ચાલો, તમારી પાસે ફાલતુનો સમય હશે, મારે ઘરેણાં મૂકવા જવાના છે. અને
એ તો વહુ બની એકી હારી માની લે, પણ તારે હાહુ તને સારી બનવાની જરૂર હતી, તારી પાસે મોકો હતો સારું બનવાનો. એ તને આ ઘરેણા દઈને કહેવા આવી તો તારે હમણાં એમ કહેવાય કે નહીં બેટા, આ ઘરેણા ઉપર તારો હક છે બેટા, તું તારી પાસે રાખ, અમારે શું આ બધું જોખમ લઈને ફરવું જોવે.
સાચવવા આપ્યા છે. હા, નવી નવી પરણીને આવી છે ને, સાચવવા આપ્યા છે. દોડડા પણ રવા દો. હા, દોડડાયા.